એને ત્યાંના છોકરા જે ગંજેરી ને દારૂડિયા હોય ને એને ટૂંકમાં ઉભા કર્યા.
હમ.
રાતે દિવાળીનો સમય આવતો હતો, રાતે મારા ઘરના ઓટીએસ પાછળ બમ ફોડાવ્યા. એમાં નાના મોટી લપથી મારી પર છો ખોટી છેડતીની ફરિયાદી કરાવી. એ જો એની માન હા, એની એવી માનસિક, હા, કેમ કે એને ખબર પડી કે આમાં લાંબુ થાય.
તમારી પર ખોટી છેડતીની ફરિયાદ કોને? આ નિખિલે? હા હા
મારે મારા બાપા હે ને થોડાક મગજ વગરના માણસ,
હા હા.
એટલે પછી ઠારવું તો ખરી ને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં આપ સૌ જાણો છો તેમ યુટ્યુબ ઉપર જે છે સોશિયલ મીડિયામાં નિખીલ ચૌહાણ કે જે હેમંત ચૌહાણના લીધે ચર્ચામાં આવ્યા છે, તેમને મિત્રો ડીડી સોલંકી સાથે જે અભદ્ર ભાષામાં વાતો કરી હતી, તેમના પત્ની દ્વારા ગાળો માંડવામાં આવી હતી, તેને લઈને મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. ત્યારબાદ જે છે મિત્રો ડીડી સોલંકી સાથે ચર્ચા કરવા માટે એક અન્ય દલિત સમાજના આગેવાન કે જે પણ ફોન કરે છે અને જે નિખીલ ચૌહાણ વિશે જે વાતો કરે છે, જે સાંભળીને તમે ચોંકી જશો. મિત્રો, આ ભાઈનું કહેવું છે કે નિખીલ ચૌહાણ દલિત સમાજના જ આગેવાનોનો વિરોધ કરે છે અને તેમના ઉપર જે છે ખોટી ફરિયાદો નોંધાવે છે અને ષડયંત્રો રચે છે અને તે ફસાવે છે. તે સમાજનું હિત ઈચ્છતો નથી અને તે પોતાના સ્વાર્થ માટે સમાજ સાથે દગો કરે છે. જે બધી અનેક બાબતો મિત્રો આ ભાઈએ વાતચીત કરી છે, તો તમે પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો, તમને ખ્યાલ આવશે. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હા.
જય ભીમ.
જય ભીમ.
પારસ સોલંકી બોલું જુનાગઢ થી.
જી બોલો.
ભલે જોયો તમારો ઓલો વિડીયો, ઓલા મુન્ના વિશે, નિખીલ ચૌહાણ.
હા હા. ના, મેં કોઈનું નામ નથી લીધું. હા, એ હવે માથે ઓઢે છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે એમાં એવું હે વડીલ કે એની માનસિકતા એવી છે કે હું સમાજનો છું, હું આરટીઆઈ એક્ટિવિસ્ટ છું, બરોબર?
હા હા.
તો હું કાંઈ કરતો હોઉં તો મને સહકાર દેવાય કે મારી ઉપર ખોટી ફરિયાદી કરાવાય?
સરકાર દેવાય.
બરોબર છે. હવે હું એ વિસ્તારમાં, હું અહીંયા, તમે કદાચ નામ સાંભળ્યું રાજુભાઈ સોલંકીનું.
હા, એ તો સર ને જિલ્લાના પ્રમુખ છે ને સમાજના.
હા હા, હવે હું એનો કુટુંબિક ભત્રીજો થાઉં છું, બરોબર સાહેબ?
અચ્છા, તો તો આપડે ભાઈ છે, રાજુભાઈ ના ભાઈ ભાઈ છે.
હા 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 હા. તો હું અહીંથી દોઢ બે વર્ષ પેલા મારા ત્યાં પાંચ સાત વર્ષથી એ વિસ્તારમાં એ મકાન હતા ત્યાં, બરોબર છે?
હા. હમ.
અને હું અહીંથી ત્યાં રહેવા ગયો દોઢ વર્ષ પેલા, તો મેં ત્યાં સમજો આરટીઆઈ એક્ટિવિસ્ટ છું એટલે કોર્પોરેશનમાં થોડા જાજુ હાલતું હોય તો લાઇટું ને રોડ ને આ બધી સમસ્યા હતી ને આપણે વ્યવસ્થિત કરાવી, તો એ ભાઈને થોડુંક કઠોરું લાગ્યું.
હા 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 હા.
એને ત્યાંના છોકરા જે ગંજેરી ને દારૂડિયા હોય ને એને ટૂંકમાં ઊભા કર્યા.
હમ.
રાતે દિવાળીનો સમય આવતો હતો, રાતે મારા ઘરના ઓટીએસ પાછળ બમ ફોડાવ્યા. એમાં નાના મોટી લપથી મારી ઉપર છો ખોટી છેડતીની ફરિયાદી કરાવી. એ જો એની માન હા, એની એવી માનસિક, હા, કેમ કે એને ખબર પડી કે આમાં લાંબુ થાય.
તમારી પર ખોટી ચડતીની ફરિયાદ કોને? આ નિખિલે? હા હા
મારે મારા બાપા હે ને થોડાક મગજ વગરના માણસ,
હા હા
એટલે પછી ઠારવું તો ખરી ને.
હમ હમ
એટલે મારા કાકા ને બધા અંદર હતા, બાકી તો એને ખબર પડે. પછી મેં બુદ્ધિ વાપરી, સમજાણું?
હા હા
સી ડિવિઝને એવું કીધું કે આ ઓલા ગુસ્સી ડોક વાળો રાજુ સોલંકી છે ને એનો ભત્રીજો છે.
હા
એટલે હું એમાંય સાહેબ હું પાછો પડું.
હા
એટલે પછી મેં બુદ્ધિ વાપરી, મેં કીધું આપડે પૂરું કરો ને, મારી પર ખોટી છેડતીની ફરિયાદી જો એ કરાવી.
હા.
એની એવી માનસિકતા હે સાહેબ.
ઓહો, આવું કરે એ તો કે વિચારધારાનો વાહક છે ને ફાડી નાખું ચીરી નાખું.
તંબુરો તંબુરો વિચારધારાનો સાહેબ, વિચારધારાનો માણા હોય તો હે ને કદાચ સમાજ માથે ઉતરી જાય ને તો પી જાય.
પણ એમને ઓલો ભાઈ તમારે ત્યાં કલા કલાકાર છે ભાઈ વિશનભાઈ કાથડ, મોટા સાહિત્યકાર. હા, તો એનો તો એનો એનો ખાસ માણસ છે, એ તો એ ગેરંટી લઈ શકે કે આ નિખિલ આમ ને તેમ ને બધા એનું આમ.
પણ હું સાહેબ હું સાહેબ એવું કઉ છું,
અને આ બે બે પામ ગાળો બોલે સમાજના આગેવાનોને. આ તમારી ઉપર કોઈ, તમે કહો છો આરટીઆઈ એક્ટિવિસ્ટ છો અને તમારી પર ખોટી ફરિયાદ દાખલ કરાવે, તો ત્યાંના સ્થાનિક આગેવાનો કોઈ કહેતા નથી કઈ?
હા, હું કામ હે સાહેબ? સાહેબ હવે આમાં કેવું છે ખબર હે કે હવ હવ ના રોટલા છે કે હું તમને એમ કહું કે હું હું કિન્નરોના ફેરા મારતો હોઉં રિક્ષામાં, અને એવું તો મેં શું કામ કર્યું કે હું બે પાંચ વર્ષમાં ફોર વ્હીલ લઈને રખડતો થઈ જાઉં.
હા હા હા
મારા દાદાને ઘરની ખાયણું હતી, અમારે પેઢીઓ હતી, બરોબર છે, તોય હું ફોર વ્હીલ લઈને રખડતો નથી થયો.
હા, બરોબર.
તો ઈ તો ઈ લોકો તો એવું શું કર્યું કે એવી તો કઈ પેઢી હે તો ફોર વ્હીલ લઈને રખડતા થઈ જાય.
એ નહીં, ધંધો શું કરે છે?
હવે સાહેબ ઈ તો શું કરતા હોય,
હમ કે નહીં, કામ નોકરી કરે છે, બિઝનેસ કરે છે?
તંબુરો કાંઈ નથી કરતો, સમાજને મૂરખ બનાવે.
હા,
હા, અને સાહેબ મોટી તકલીફ એવી પડી,
તો એમને ગાડીઓ લઈને બધે ફરે છે તો પેટ્રોલ ડીઝલ ના પેટ્રોલ ના કોણ આપે છે?
એના પપ્પાને પેઢી હશે કદાચ.
મને હું તો બહુ ઓળખતો નથી. હા, આપણે આપણે કોઈને ફેમિલી શું કરે છે, હું ધંધો, આપણે કોઈ દી કોઈને કઈ પૂછતા નથી.
હવે સાહેબ ઈ એટલે મારે તમને થોડુંક આ માહિતી તમને હોય ને તો તમને થોડુંક આપણે નામ ક્યાં લેવું, પણ તમને બોલવામાં મજા આવે ને.
ના ના, એ બરોબર છે, હું તો રેકોર્ડિંગ મૂકી દઉં.
અને સાહેબ રેકોર્ડિંગ નો મેકતા, કેમ કે પાછો એ મારો પપ્પાનો માસિયાર ભાઈ થાય છે, સમજો છો?
તો પછી કેમ આમાં મારે ભેગું કરવું?
કાંઈ મેકો વાંધો નહીં. આમાં સાહેબ કેવું થયું ખબર હે, હવે એ બુદ્ધ વિહાર બનાવ્યું.
હા, આપણે સાચું બોલવાનું જો.
હા, સાચું સાચું, એને બુદ્ધ વિહાર બનાવ્યું
હા, સાચા હશો એમાં સપોર્ટ કરશું, ખોટી માહિતી નહીં આપવાની.
સાહેબ, એને બુદ્ધ વિહાર બનાવ્યું, બરોબર છે.
હા
આપણે કઈ વાંધો જ નથી, તો રામદેવ પીરે આપણો જ છે ને.
હા.
તો ત્યાં બાજુમાં ખરાબો પડ્યો હતો, તો એ જગ્યા મેં મને એવા માહિતી આવી કે ભાઈ એ લોકોને બુદ્ધ વિહારના પાર્કિંગ ના નામે એ જગ્યામાં કબજો કરો. તો મેં રામદેવ પીરનું મંદિર બનાવ્યું મારા સ્વ ખર્ચે હો, સમાજ પાસેથી ક્યાંયથી રૂપિયાનો ફંડ ફાળો નહીં.
હા. હા.
અને કોઈ કહે ને તો આપણે જાહેર જીવનમાં ઈ કે ઈ કરવા તૈયાર કે મેં અહીંયા પાંચ રૂપિયા દીધા એમ.
બરોબર.
બરોબર. તો એને બુદ્ધ વિહારના પૈસા આવ્યા ઈ ક્યાં ગયા બધા?
એને બૌદ્ધ વિહાર નું પૈસા હું કયો છો?
બૌદ્ધ વિહારમાં જે ફંડ આવ્યું એ બધું ફંડ ક્યાં ગયું એમ?
એ તો આને બનાવ્યું છે નિખિલે?
હા, નિખિલે જ બનાવ્યું સમાજના પૈસે, એના પૈસે નહીં.
હા.
હા. પછી સાહેબ બીજું ઈ કહેવાનું છે.
એટલે આને આની ભાઈ એકની પાસે હિસાબ હતો કે બીજા કોઈ પાસે?
હા, ઈ ઈ જ કરતા હરતા છે બધું છે.
હા, તેને હિસાબ આપ્યો નથી હજી સુધી.
હા હા હા, કોઈને નથી.
અરે એ આયોજનમાં હું આવ્યો હતો. હા હા હા. ઓલો ભાઈ ધારાસભ્ય નવસાદ સોલંકી ને બધાને બોલાવ્યા હતા.
હા હા, બસ ઈ.
શંકાધર નો રાતે મોટો કાર્યક્રમ હતો.
એટલે આ ટોળકી હે ને સાહેબ, આ ટોળકી હે ને ભયંકર છે. આ એ આ આ જુનાગઢના અમુક ગામડાઓમાંથી પિત્તળના વાસણો ના આન તેન ઉઘરાવ્યા છે, બરોબર હે.
હા.
આ ટોળકી એ અને ઈ પિત્તળના વાસણો ક્યાંય ગયા ની કોઈને ખબર નથી.
એવી તો બહુ આપડે લાંબી ખબર નથી. આપડે તો ભાઈ શું છે, કોઈ દી કયા તાલુકામાં જિલ્લામાં કોણ આગેવાન શું કરે કોઈ દી આપડે એમાં ઇન્ટરેસ્ટ ધરાવતા નથી. અને આ તો હું છે, હવે આ વ્યક્તિ ઘર સુધી પહોંચી ગયો, મેં બી નામે સોસાયટી સુધી પહોંચી ગયો.
એને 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 સાહેબ છે ને સસ્તી પ્રસિદ્ધિ મેળવવી છે સોશિયલ મીડિયા થકી, પણ એમાં એમાં સુરવીર બનવું પડે, એમાં માઈક આંગલું ન હાલે.
બરોબર. હા. મારા ગામની અંદર. હા, પણ આને એમને સમાજ માટે ને એવા શું પાંચ કામ કર્યા છે, આંદોલન કરી કોઈ જમીન ડિમોલિશન થતા બચાય.
હવે સાહેબ કોર્પ જો એને એને એવું જ કામ કર્યું હોય સારું, તો મધુરમમાં મેજોરિટી આપણો સમાજ છે, બરોબર?
હા.
બરોબર હે. તો ઈ કોર્પોરેશન લઈ હમણાં લડ્યો તો તો ચૂંટાઈ ન જાય,
હા.
અથવા તો એને માથે રહીને ઓલા ભાઈ ને આપણા આપણા જ સમાજના ઈ બહુ સારા માણસ બગડાભાઈ, પણ ભેગો આ હતો એટલે બગડાભાઈ ની તકલીફ થાય.
હા. હા.
તો તો જો એને નિખિલે સારા કામ કર્યા હોય તો ચૂંટાઈ ન જાય.
એ કોક બગડા ભાઈ નો મેહુલ બગડા કે એવો કોક નો ફોન આવ્યો હતો મને કાલે.
હા.
એ કઈક કેતો હતો કે આને મને આમ આત્મવિલોપન ની કઈક ઓલી સુસાઈડ not લખી મારા નામની, આમ નથી એમને એવું કઈક કેતો.
હવે મોટો દોગલો હે સાહેબ, સમાજનું શોષણ કરવા વાળો હે.
હા.
હા,
એમ.
મારા ઘરે એસી નથી નખાતું ને એના ઘરે ઉપર નીચે એસી હે, તો ક્યાંથી રૂપિયા આવે હે?
એ તો બનાવે આવા, એ તો હવે સમાજ ને ભેગું કરી પાંચ જણાને કેવું છે ને ભાઈ હું તમે કરો.
સમાજ મૂર્ખ, સમાજને મૂર્ખ બનાવે છે આ વ્યક્તિ, સમજો છો?
હમ.
હા, તું
પછી ઓલું કઈક સ્ટેચ્યુ સ્ટેચ્યુ નું કઈક અનાવરણ નું હતું બધું, એ શું હતું?
હા હા હા
હાલો.
હા,
કોક સ્ટેચ્યુ નું મને કઈક કેતું હતું કે સ્ટેચ્યુ માં કઈક કૌભાંડ કર્યા છે.
ઈ તો સાહેબ મને નથી ખબર કાંઈ.
અચ્છા.
હમ.
એટલે આવું બધું ન થવું જોઈએ. આપણે તો ઈચ્છતા નથી, પણ આપણે એને મોઢામાં આંગળા નાખીને બોલાવે છે.
સાહેબ, હું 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 એમ કહું છું કે સાહેબ, હું દલિત દલિત નો દીકરો છું કે બીજું કઈ?
આપણે મને એની છઠ્ઠી ઘણું નાના સમાજનો વ્યક્તિ હોય,
તો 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 હું મધુરમમાં રહેવા ગયો મારો વિસ્તાર મેકીને, તો સારું કે ખરાબ?
હા, સારું જ કેવાય.
બરોબર, અમારો વિસ્તાર કઈ ખાડીઓ ખરાબ નથી સાહેબ, મને ચાનું વ્યસન નથી, બરોબર છે.
એ તો ભાઈ જો ભાઈ જેને જ્યાં ફાવે ક્યાં રહેવું, આપડે કોઈ જબરદસ્તી ન કીધું ગામડામાં જ રહે.
પણ એ લોકો એ મારી વાત સાંભળો, એ લોકો એવો પ્રચાર કરે એ ખાડિયા છે. એટલે ભાઈ ખાડિયા વાળો હોય તો તમે જ મારાથી આગળ ભાગો છો તો તમે સવર્ણ
એટલે ખાડિયાવાળા એટલે ત્યાં દલિત સમાજ નથી રહેતો ખાડિયામાં?
એમ નહીં, તો તમે સવર્ણો
તો ખાડિયાવાળા દલિત સમાજ ખરાબ કહેવાય એને કે ગામડામાં રહે, સિટીમાં રહે, આંબેડકર નગરમાં રહે, ગમે ત્યાં સમાજ એ સમાજ.
એમ નહીં સાહેબ, જો તો ઈ જો એમ નહીં એમ નહીં તો ઈ લોકો ભેદભાવ રાખે તો પછી સવર્ણ તો રાખવાના જ છે કે નથી રાખવાના?
પણ એ જ બાબત છે ને ભાઈ,
અને આ આ વિચારધારાની પાછા વાતો કરે છે.
પણ એ વિચારધારા એ હવે બધાની વ્યક્તિગત છે. એ ગમે એટલા કૌભાંડ કરી નાખે, ગમે વસ્તુ કરી નાખે, બરોબર.
હા હા
મેં મેં જે કઈ વિડીયા બોલાય, મેં માહિતી આવી મારી પાસે, તો મેં કોઈના નામ નથી લીધા, મેં કોઈ વસ્તુ તો હાથે નાથે માથે ઓઢવા મળે. હાથે કોણ માથે ઓઢે ભાઈ? જેને કર્યું એ ઓઢે ને.
હા, સો ટકા સો ટકા
બરોબર. તમારે હમણાં આવ્યો ભાઈ, તમે ઓલો કીધું ભાઈ મેં એને કોઈને નામ નથી લીધા, કીધું ને મેં શરૂઆતમાં.
સો ટકા સો ટકા.
હું કેમ ભાઈ કોઈનું નામ લઉં? મને એમાં કોઈને મોટો કરવામાં કાંઈ રસ છે જ નહીં. બરોબર.
પાછો સાહેબ છેડતીની ફરિયાદી કરાવીને સમાધાન જ એને કરાવ્યું, વિચાર તો કરો એની કેવી, હા કેવી એની માનસિકતા, વિચાર તો કરો.
શેરની ફરિયાદીને કરાય, સમાધાનીને કરાયું.
પણ એને એને ખબર નહીં હોય કે મારી આ પાંચમી પેઢી છે ને, મારા પપ્પાના દાદા હતા ને એ અંગ્રેજો હમો લડતા, અમારો તો ઇતિહાસ છે, કે છે ને રાજુ કાકા કે અમારા દાદા અંગ્રેજો હમો લડતા હતા, એનો તો ઇતિહાસ છે.
ઓહો. હા હા. હમ.
પણ હું ઈટનો જવાબ એને પાણાથી દઈશ, સમય આવે ને ત્યારે.
આ કાયદાકીય રીતે આપણે હાલવાનું કે આ બધા શું છે અસામાજિક તત્વો અમુક એવા હોય ને,
ઓ સાહેબ સાહેબ કાયદા રીતે જ મારી ઉપર અત્યારે એક એફઆઈઆર નથી, સમજો છો? એટલે મેં તો ખોટી થવા દેવી ને સાહેબ.
હા, કે એને એનું આપણે તમે વર્તન જોયું એના ફેમિલીનું, આવી બધા એવા હોય એવા એની પાસેથી તો શું છે, આ ઓલા ભાઈ હારે વ્યસન હારે ફરીને આમાં તો વ્યસન ની આબરૂ જાય છે.
હા
સમજાણો?
હવે પણ હું સાહેબ તમને એવું કહું કે વિસન વિસન ને હું પ્રોગ્રામ દેવરાવું, એક પ્રોગ્રામ ફ્રીમાં કરે ને, હાલો ને ફ્રીમાં પ્રોગ્રામ સમાજમાં જાગૃતતા.
વ્યસન આવા લોકોને કેમ ભેગો રાખે છે? ના, જો એ તો ઘણા કર્યા હશે, એમાં આપણે વ્યસન હારે કોઈ વ્યક્તિગત વાંધો નથી. એ વિચારધારાનું કામ કરે છે, એમાં કોઈ આપણે વાંધો છે જ નહીં, બરોબર. પણ એને જો એ નીટ એન્ડ ક્લીન માણસ હોય વ્યસન, તો એને ભેગા માણસ એવા જ રાખવા પડે.
હમ
આવા બુટલેગરો, દારૂડિયા અને આવા ગુંડા એવા ભેગા ન રાખાય.
હા હા સાહેબ, આનું આનું બેકગ્રાઉન્ડ તો જાણવું પડે ને.
એના કાર્યક્રમ ઓછા થઈ ગયા એના કારણ આ છે, બરોબર. આવા લોકોને ભેગા લઈને ફરે ને એટલે ઓલા ઓલા ધમકી દે ને ગાળું દે, એટલે ઓલા બીજા બોલાવ તો બંધ કરી દે, આ તો ગુંડા લઈને ફરે.
હા હા સાહેબ, આજ મુનાને છે ને બે પાંચ વર્ષ પેલા કાળવા ચોકમાં દીધી હતી, એક બાઈની છે છાતી પકડી લીધી ને એ બાબતે.
હમ. ઓહો, એવું કર્યું?
હા, અમારે એ અમારા કિશોર કિશોર સોમા કરીને અમારા દાદા હતા, એ એક્સપાયર થઈ ગયા.
હા હા
અમે બધા લાઈવ જોવા વાળા લીધી હતી આને બાઈની છેડતીમાં.
હમ
એમાં એવું થયું, ભાઈએ છેડતી કરી, નામ આવ્યું અમારા ખાડિયાનું.
હા
એટલે અમારા વડીલો ત્યાં ઉભા હતા, એને ગયો મગજ કે તું ભાઈ ક્યાં છો મધ્યમનો અને તું અમારા વિસ્તારનું નામ કા ખરાબ કરે છે?
હા
ભાઈ ફૂલ પી ગયા હતા, સમજો છો?
ઓહો.
હા, એટલે મને તો તકલીફ શું થઈ ખબર સાહેબ, ઈ આપડા જિગ્નેશભાઈ મેવાણી વિશે બોલ્યા ને ભાઈ, એનો બાઈ જેવો ફોટો.
હા,
એટલે ભાઈ સમાજનું ગૌરવ છે, એ ગમે એ પાર્ટીમાં હોય.
ના જો પાર્ટી યારે તો મને નથી વાંધો. હાલો, કે પાર્ટી મને નથી ગમતી બરોબર, એ હું આપણે સમજે વિચાર, પણ એ વ્યક્તિ નીટ એન્ડ ક્લીન છે.
હમ
એ કોઈ દી કૌભાંડમાં નહીં, કોઈ સમાધાનમાં નહીં, ક્યાંય નહીં.
હું કામે યાર તમે એને તમારે તમારે
એક દાખલો તમે લાવો, તમારે પુરાવો લાવો. હાલો, એ કોઈ દી ચૂંટણી ન લડે એની ગેરંટી હું આપું છું.
એમ નહીં સાહેબ, હું એમ કઉ છું કે સમાજને એ ક્યાં નુકસાન કર્યું છે એ કયો.
હા, એ પાર્ટી વિચારધારાની વાત અલગ છે. હાલો, એ હા, સમાજને બધી નુકસાન નથી કર્યું એની.
અને આજ ભાઈ એને બે બે
અરે લાખો ભાઈ, હજારો લોકોને જમીનો દેવરાવી છે.
હા, અને હું સાહેબ તમને એવું કઉ છું, કોર્પોરેશનની ચૂંટણી આવતી હતી ને ત્યારે આ નિખિલભાઈ જ એવું કહેતા હતા, અહીંયા નો મધુરમમાં જિગ્નેશ મેવાણી આવો જોઈએ, ખાડાના હાર પહેરાય.
હા
કા તારા બાપની ધોરાજી છે? અમે જ કીધું કે અમે રહેવું અમે રહેવું જિગ્નેશભાઈ ભેગા, તું હાર તો પહેરાય છે, કેમ પહેરાવે છો?
હા, પહેરાવીને તો જો, પણ એક વાર એને કે ભાઈ વાતો ન કર. હા, પછી એમને ઓલા પેલો કંઈક સમરસતાનો કાર્યક્રમ ભાજપ વાળા રાખ્યો તો ત્યાં જવાય ને હાર પહેરાવા?
એટલે જિગ્નેશભાઈ વિશે એનો મેં વિડીયો જોયો ને સાહેબ. હા હા, ત્યાં તો એના આ એના ભાગ્યા હે સાહેબ બધા, સમજો છો?
ત્યાં કાનો ગયો? હે, સમરસતાનો જ હમણાં જ કાર્યક્રમ હતો ને ત્યાં.
આ સ્નેહ મિલન નો હતો, હમણાં જ મતતા તેર નંબર વોર્ડમાં જતો, ત્યાં નો જવાય.
હા, ત્યાં નો જવાય. ત્યાં જે ત્યાં જે ભાજપના છે, ત્યાં આરએસએસ ના લોકો એ નથી દેખાતા.
હા,
ઓલા કેમ વિડીયો મૂક્યો, ઓલા કેમ આમ કર્યું, ઓલો આમ કેમ કરે?
બ બ ફેમસ થવું છે, સમજો છો?
એટલે ભાઈ તમે તમારા જિલ્લાનું સંભાળો. તમે શું આ તમારા ધંધા, તમે કીધું આવા તમારા બધા ધંધા છે, આ બધી વસ્તુ તમે કરો છો, બરાબર?
હમ
તો આ તમારે ધ્યાન રાખવું જોઈએ ને યાર.
અને સાહેબ મને શું કઈ સમાધાન કર્યું છે એને ખબર છે?
આપણે ગામનો વિરોધ કરતા હોય ને ભાઈ, આપણે ગામમાં લડતા હોય ને તો આપણે નીટ એન્ડ ક્લીન રહેવું જોઈએ, બરોબર?
હા, મને સમ
હવે એ મારી સોસાયટીનું કીધું, હવે એને હવે એ બ્રાહ્મણ સમાજનો વ્યક્તિ, આપણે કોઈ બ્રાહ્મણ વિરોધ નથી.
હા
હવે એની પર એને બાબા સાહેબનો એ બે ત્રણ લોકોએ બાબા સાહેબનું, બુદ્ધ ભગવાનનું અપમાન કર્યું, સંવિધાનનું અપમાન કર્યું અને ધમકી દીધી હતી, એની ફરિયાદ કરી હતી.
હા
તો સોસાયટીના પાંચ આગેવાનો અને સમાજના આગેવાન કીધું ભાઈ સમાધાન કરો, તો કે માફીનો વિડીયો મૂક્યો, એને માફીનો વિડીયો મૂક્યો. એ મેટર ત્રણ ચાર મહિના પહેલા પતી ગઈ. હવે એનો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ ત્રણ લોકો હતા તો મારી એકની જ કેમ માફી મંગાવી?
હમ હમ સો ટકા, સો ટકા.
હા, બરોબર.
હમ
એકની મંગાવી એટલે મંગાવી કે એક મહિલા હતી તો મહિલાની કઈ માફી ન મંગાવાય.
હમ
આપણામાં એવી કેટલી ખાનદાની હોય ને કે મહિલાઓની થોડી માફી મંગાવી આપણે.
હા હા, સો ટકા, સો ટકા.
હવે એક બ્રાહ્મણ સમાજ તો બીજો છોકરો હતો, એનો બાપુ મંદિરમાં પૂજારી હતા, ગરીબ માણસ હતા. એને એવું કીધું ભાઈ અમારો છોકરો વિદ્યાર્થી સ્ટુડન્ટ છે, એટલે એનો કઈ ફોટો વિડીયો કઈ નહીં, એટલે કીધું ભાઈ જવા દો.
એ એટલું તો આપણે જાતું કરીએ ને યાર, આગેવાન હોય તો.
સો ટકા સાહેબ.
તો આવો આ એક વ્યક્તિ હતો, અને આ વ્યક્તિ જે હતો ને કિશન ઠાકર, એને ત્યાં મહિલાઓને ઓલા કેમ છાતી માત નાખ્યો એવું પાટું મારેલી મારેલા છે ક્રિશ્ચન મહિલાને, બરોબર.
એવું હમ હમ બરાબર સાહેબ.
ફરિયાદ કરી હતી તો ત્યાંના સ્થાનિક આગેવાનો બધા ભેગા થઈને સમાધાન કરી નાખી. બીજા એક બેન હતા, એને બાહુબેન દોશી છે, એને મારવા દોડ્યો હતો, બરોબર, જૈન સમાજના.
હમ
હા, આ ત્રણ ચાર આવા કાંડ કરેલા છે ને સોસાયટીમાં, અને એ આની જેમ પીવાનો શોખીન છે, કારખાનામાં કામ કરે છે.
હા.
હવે એના તમે એ આપણે રૈયાધાર વાળાનું બદનામ કરે, મારું કરે, ખોટો છે.
અને
હું ફરિયાદ કરીશ, આવજે કોર્ટમાં સાબિત કરજે. હા, આગેવાનોને કીધું, આગેવાન કે તમારા સોસાયટીના આગેવાન કીધું ભાઈ જો આવો રેકોર્ડિંગ મૂકે છે, આ અમારી સમાજ સમાજની મેટર છે, આ સોસાયટી વાળો ન્યા જઈને ફોન કરે, એ મારો પાડોશી ને ભાઈ ચારસો અડતાલીસ ફ્લેટ છે, હવે એ ઓલા ખૂણામાં રહે, હું બીજી વિંગમાં, હું અહીંયા રહું છું, મારો શેનો પાડોશી,
સાહેબ બીજી બીજી હા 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 હા
બરાબર. અને એ ખોટા આક્ષેપો કરે છે. સોસાયટીના આગેવાન કીધું, એને કીધું ભાઈ અમે એ વ્યક્તિ ખોટો છે, તમારા સમાજની અંદર વ્યક્તિગત મેટર છે, આને હું કામ વચમાં બોલવું જોઈએ, બરોબર.
હમ હમ હમ
હા, એ કે હવે કે તમારે જે કરવું હોય એ લોકો અમે કે વચમાં નહીં આવી, તમે ફરિયાદ કરો જે કરો એ કે.
અરે સાહેબ, આ એવો દોગલો માણા હે, એવો દોગલો માણા હે અમારો રાજુ આખો ભોરો માણા છે, સમજો છો?
હા,
ઈ અમને બે શબ્દ ગાયરું દઈ લે, પણ એના પેટમાં કઈ પાપ નથી.
ના એ મોઢે બોલી લે, પેટમાં કાંઈ ન હોય.
પણ આ એ કેવું કર્યું હમણે જે ઓલી બાઈ ની ફરિયાદી નો થઈ
શેની ફરિયાદ?
રાજુ કાકા ઉપર હમણે ઓલું રેકોર્ડિંગ વાયરલ થયું વિડીયો, એમ એમાં ફરિયાદીમાં ભાઈ ભેગો ગયો છે અને અમારી ભેરો આવેદન દેવામાં ભેગો.
હા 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 હા
વિચાર તો કરો
ચલો આવું કરે છે રાજુભાઈ ઉપર.
એની, હા એની કેવી માનસિકતા, વિચાર તો કરો.
ઓહો, તો તો આ તો ભાઈ આનો વિશ્વાસ ન કરાય.
હે અને
વિસન ને કેવું જોઈએ કે ભાઈ તો ભાઈ આને ભાઈ ભેગો રાખતો નહીં, તારી પથારી ફરી જાય ને કે ભાઈ તારા આટલો મોટો સમાજમાં નામ છે, તું જે કાશીરામ સાહેબ નું મિશન લઈને ભાઈ નીકળ્યો છો, આ એમાં બધી પથારી ફેરવી નાખશે, તારું ઇતિહાસમાં નામ કાઢી નાખશે આવડા.
હા હમ અને સાહેબ કેવું થયું ખબર હે?
ભાઈ કિશન કાથડ જેવા વ્યક્તિ, બરોબર, બીજા મહેન્દ્ર મોર્ય અને આ બધા જે કઈ સારું કામ કરે છે, જેથી અમે એને સાંભળ્યા તમને એમ થઈ ગયું ભાઈ બહુ આ વ્યક્તિ સારો છે મહાન.
હા અરે વિશનભાઈ બોલે તો આપડા રૂવાડા ઉભા થઈ જાય.
તો અમે કિન્ની મારી હારે કાર્યક્રમ દેવા રાજકોટમાં પહેલો કાર્યક્રમ મેં આપ્યો હતો અમારા વિસ્તાર, સત્યાવીસ હજાર ફી આપી હતી.
હા અને કેવું હે સાહેબ, મારું સમાધાન કરાવ્યું ને જે છેડતીની ફરિયાદ, એમાં મને કેવું કીધું ખબર છે?
હા હા
અમે ભક્તિધામમાં મારું મકાન છે, અમે અદિતિમાં ઈ બીજી સોસાયટી, હમેની સોસાયટીમાં ઈ રહી છે.
હા,
તો ભાઈ આપણા વિસ્તારમાં ગરબી થતી એનો વિરોધ કરાય આપણે?
ન કરે
ભાઈ તો અત્યારે બધાને અધિકાર છે બધી રીતનો, એટલે સોસાયટી.
બધે થઈ જાય અમારે સોસાયટીમાં થાય છે.
વાળાએ શું કીધું સાહેબ, સાંભળો તો ખરી.
હા હા
સોસાયટી વાળા શું કીધું, પારસભાઈ તમે આગેવાની લ્યો ને તો ગરબી કરવી, નકર મુનાનો ભાઈ છે ને અહીંયા આવીને ખેલ કરે છે કે આ માતાજીના ગરબા ને બધું બેન કરો ઈ કે.
હમ હમ હમ
એટલે મેં કાંઈ વાંધો નહીં, જો ભાઈ હું અહીંયા બેહતો હોય ને ગરબી થતી હોય તો હું નવ દસ દિવસ બેહી તમ તમારે.
એમાં હું છે ભાઈ, જો એ આખો હા બોલો.
એટલે સાંભળો તો ખરી સાહેબ, સાંભળો. એટલે સમાધાનમાં ઈ શબ્દ ઈ બોલ્યો હોય કે તારે ક્યાં ગરબીની આગેવાની લેવાની હતી.
હમ
સમજાણું સાહેબ આખી વાત?
હા હા હા
હા, એટલે એને આવું કાવતરું કરાવ્યું મારી ઉપર. વિચાર તો કરો સાહેબ.
ઓહો, કઈ વાંધો નહીં, એવું કઈ જરૂર પડે તો કહેજો, મુજાતા નહીં. કાયદાકીય રીતે આપણે તમને જે કઈ હા લડવાનું પણ આપણે શું ભાઈ ભાઈ કે સમાજમાં અંદર અંદર ડકા બધું વસ્તુ ન થાય, પણ જે આવા અસામાજિક તત્વો છે, દારૂડિયા બુટલેગરો છે, એ સમાજની પત્તર ઠોકી નાખી છે બધે.
ના ના સાહેબ, હું છે ને મારી હું બાજવા વાળો વ્યક્તિ છું જ નહીં.
સમાજની બદનામીની કાંઈ ચિંતા નથી એને.
હવે સાહેબ મારે એને એના ઘરની,
પોતે આવા કાંડ કરે છે ને હેમંત ચૌહાણ ને કે તું આમ કેમ છે ને ઓલો આમ કેમ છે. તમે તમારું કરો ભાઈ, પેલા ઘરનું કરો.
હવે મારે ઘરની વાત નથી કરવી સાહેબ. સાહેબ મારે ઘરની વાત નથી કરવી. એના પપ્પા અહીંયા બાવદીનમાં ક્લાર્ક હતા ને, તો હવે અહીંયા મંગા દાઢી મારા દાદા નામચીન હતા, સમજો છો?
હા
મારા દાદા એ દારૂ પીતા, સવારમાં એ ભાઈ આવી જતા દાદા, એ ચૌહાણ દાદા છે ને.
હા ના, આપણે એના ફેમિલી એના ફેમિલી નું છે આપણે જો એના એ તો એની વાઈફે ગાળો દીધી ને ભાઈ, મને મળતું ઈચ્છા, પણ આ તો મારે સમાજને બતાવવું પડે ને કે ભાઈ જોઈ લ્યો આને આને.
એટલે આપણે કોઈના ફેમિલીમાં નથી પડવું.
એને ઈ એમ કે છે ને રાતે ફોન કર્યો, રાતે નહીં, એને મને ચાર વાગ્યે ફોન કર્યો મેસેજમાં ચાર બપોરે સાંજે ચાર વાગ્યેથી ફોન કર્યા.
હમ
હું એક જગ્યાએ મિટિંગમાં બેઠો હતો, બરોબર, એટલે એને રિસીવ થાય એમ નહોતો.
હમ હમ હમ
અને પછી એનો મેસેજ મેં જોયો, નંબર સેવ નહોતો, એ કે ફોન ઉપાડતા રહો, બંને ફોન કરે આ આવો આ એ કે ગાળ દીધી ગુરુ, ગાળની શરૂઆત મેસેજ થી કરી નાખી ચાર વાગે.
હમ હમ અરે
બોલો, મારી પાસે છે કોઈનું સ્ક્રીનશોટ જોતો હોય તો હું આપીશ.
મને તો આમ સમાજનો કોઈ વ્યક્તિ આગળ થાય ને તો ગર્વ આમ થાય, ભલે હું બોલતો હોય કે ન બોલતો હોય.
એમને તમને મારાથી કઈ તકલીફ છે તો તમે, આપણે બે ભાઈ અત્યારે કેવી રીતે વાત કરીએ છીએ, ગાળો દઈએ છીએ કોઈને?
હમ
હાલો, નિખિલને કોઈને એના પરિવારને કઈ કોઈને ગાળ દીધી?
કોઈ નહીં, નહીં, કોઈ કોઈને નહીં.
આપણે આક્ષેપ કરો, કઈ મુદ્દા બન્યા એની ચર્ચા કરો, આક્ષેપ પાંચસો કરો ભાઈ, આ તો પોલિટિક્સ છે, બરાબર, એમાં તો બધા આક્ષેપો કરતા હોય.
સો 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 ટકા સાહેબ. એમને અને ગાયડું દીધું એને ચોટી જવાની છે, નો દેવાય.
મેં જે જુનાગઢમાં કાંડ થયા એની માહિતી મારી પાસે આવી, પણ મેં કોઈ વ્યક્તિને નામ નથી દીધું.
હમ હમ સો ટકા, સો ટકા,
હા, મેં નામ દીધું હોય તમારી પાસે પુરાવા હોય, મારી પર તમારે માનહાની કેસ કરવાની છૂટ છે.
સો ટકા સાહેબ.
ભાઈ મને ખબર હોય ને ભાઈ, પણ ક્યાં હું બોલું હું ન હું ભાઈ સામાજિક જીવન જેવું, હું લુખો નથી, લુખા લોકો ગાળું દે.
બરાબર બરાબર, સો ટકા સાહેબ.
હા, મારા સમાજમાં ઉભું રહેવું છે. હા, સમાજ મને પાંચ આગેવાનો છે, હા, જુનાગઢના આગેવાનો ત્યાં ભેગા થઈને એમ કે ભાઈ તમે ડીડીભાઈ આવો અને આવો જે ચા પાણી પી લો, પૂરું કરી નાખો, તો મારે મારું માન રાખવું પડે, બરાબર.
એટલે સાહેબ એને હમ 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 એને એને એવું હતું સાહેબ કે હું ત્યાં ક્યાંક આગેવાન થઈ જઈ તો એમ.
હા, અને આગેવાન ભાઈ આપણામાં ટેલેન્ટ હોય એ થાય. હા, ટાટિયા ખેંચતા વિરોધ કરતા આગેવાન નો થાય.
કઈ કપાળ ઉપર થોડું લખી નાખવાનું હોય. સો ટકા સાહેબ.
હા
હવે એને અહીંયા પૂતળું ખોહી દીધું ને સિટી મોલ પાસે સાહેબ.
હા, એવું આપણે ન બોલાય બાબા સાહેબ નું.
એમ નહીં, આ તો નહીં સાહેબ, હું ઈ પૂતળું નાખ્યું ને એનો વિરોધી છું. ઈ પૂતળું ખરેખર બધાયને નડે, ઈ સાઈડમાં રાખ્યું હોત તો શું વાંધો હતો?
જો ભાઈ, હું એ બાબા સાહેબ વિશે આપણે કોઈ એક ટિપ્પણી કરવા નથી માંગતા. એ હવે તમારા સમાજ એટલે એને મૂક્યું છે કે ત્યાં સમાજના લોકોએ નક્કી કર્યું?
એને નક્કી કર્યું રાતે રાત. પછી કેવું થયું, પછી ભાઈ ગલાણા એટલે રાવણ મામા પાસે ગયા કે આ પૂતળું કોર્પોરેશન પાડી નાખવાના છે.
હમ. હા.
હવે ઈ પૂતળા હાટું થઈને અમે બધે મહેનત કરી, ત્યાં મોટી મહેનત રાવણ લાખા પરમારની કે ભાઈ પૂતળું નહીં હટે તમે.
હા.
અમે એને હેને બોર્ડમાં ઠરાવ પસાર કરાવ્યો આખો, બરોબર સ્ટેન્ડિંગ માં, કે ભાઈ આ પૂતળું અહીંયા તમે ત્રણ ફૂટની જગ્યા નો ફાળવી શકો, બરોબર.
હા. હમ.
હવે ઈ તો આ તો આપડા વ્યક્તિ કોર્પોરેશનમાં સારા છે, બરોબર છે. અને એ સ્ટેન્ડિંગમાં ઠરાવ થયો ને જગ્યા એ ત્રણ બાય ત્રણ ની કાયદેસર ફાળવી, નો ફાળવી હોત નો ફાળવી હોત જગ્યા સાહેબ, અને ઈ પૂતળું કાઢે તો કેવું આપણું અપમાન ન થાત, આંબેડકર નું અપમાન થાત.
હમ. હા, એ મેસેજ મને મળ્યા હતા, જગ્યા મંજૂર થઈ. હા, સારું કેવાય. હા, એ તો થાય જ ને, આ કાયદેસર કરાય ભાઈ, આમાં આવું ખોટું ન કરાય.
ઓલા લોકો શું કેતા હતા ખબર છે કે તમારે આ ખૂણામાં રાખવું હોય તો આ ખૂણામાં, આ ખૂણામાં રાખવું હોય તો આ ખૂણામાં, તમારે જેવડું રાખવું એવું.
હમ. પણ એમાં જો જ્યાં બહુમતીથી સમાજના આગેવાનો નક્કી કરે એમાં તો એમાં પછી માન્ય બધા રાખવું પડે, પણ વ્યક્તિગત કોઈ નિર્ણય ન લેવાય.
હા, સો ટકા સાહેબ.
કઈ વાંધો નહીં, બરાબર. બીજું કઈ હોય તો કેજો, અને હું આ વિડીયો મૂકું છું, બરાબર, કે આ સમાજને જાણ બતાવવી પડે ને કે ભાઈ આના કાંડ કેવા છે.
હા, મેકો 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 મેકો.
હા, ઓકે સર, જય ભીમ, જય ભારત. હા.
હા, જય.